નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, રાજ્ય પરિક્ષા બોર્ડ દ્વારા મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી 2025 માટેની પરિક્ષા તારીખ જાહેર કરવા બાબત મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો અત્રેની કચેરી દ્વારા સંદર્ભ 1ના જાહેરનામાથી પ્રાથમિક શાળાઓમાં સીધી ભરતીથી મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી Head Teacher Aptitude Test HTAT 2025 પરીક્ષા આયોજન કરવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, જેમાં કચેરીના સંદર્ભે 2 અને 3ના પરિપત્રથી સદર પરીક્ષા માટેના રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ 4/7/2025 સુધી લંબાવવામાં આવેલ હતો. આ પરીક્ષા માટે જે ઉમેદવારોએ ઓનલાઈન આવેદનપત્રો તેમજ ફી ભરેલ હતી તેઓની પરીક્ષા હવે નીચે જણાવેલ કાર્યક્રમ મુજબ યોજવામાં આવનાર છે, જે ધ્યાને લેવા વિનંતી છે. તો પરીક્ષાની તારીખ છે 21/9/2025, વાર રવિવાર, સમય બપોરે 13થી 15 કલાક સુધી. પરીક્ષાનું જે સ્થળ છે તે છે અમદાવાદ શહેર, રાજકોટ, વડોદરા અને સુરત ખાતે સદર પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે. પરીક્ષા સંબંધિત વિગતોથી સતત માહિતગાર થવા માટે તમે www.ecbexam.orgની વેબસાઇટ જોતા રહેવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.